જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છે પૌવા બટેકા, બટાકા પૌવા. તો તમે જોઈ શકો છો છૂટા છૂટા એકદમ ટેસ્ટી અને હેલ્ધી બટાકા પૌવા છે તે આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો છૂટા છૂટા પૌવા બટાકા બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે સૌથી પહેલાં અહીં મેં એક બાઉલ જેટલા જે સ્પેશિયલ બટાકા પૌવા બનાવવાના જે પૌવા આવે છે તે લઈ લીધા છે. કેમ કે બજારમાં બે પ્રકારના પૌવા ચડતા હોય છે, એક બટાકા પૌવા માટેના અને એક ચેવડા માટેના. તો અહીં તમારે એક ખાસ વાતની ધ્યાન રાખવાની કે બટાકા પૌવા બનાવવા માટે જે બટાકા પૌવાના જે પૌવા આવતા હોય તે જ લેવાના છે. હવે તેને સારી રીતના 2-3 વાર પાણીમાં ધોઈ લેશું. બહુ હાથથી મસળવાના નથી, નકર પૌવા છે તે ભાંગી જશે. એકદમ હલકા હાથે 2-3 વાર પાણીમાં સાફ કરી લેવાના. તમે જોઈ શકો છો કેટલું ગંદુ પાણી આપણું થઈ ગયું છે અને પૌવા છે તે સરસ સાફ થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કેટલું ગંદુ પાણી નીકળી ગયું છે અને પૌવા આપણે 2-3 વાર પાણીમાં ધોઈને સાફ કરી લીધા છે. હવે પૌવા છે તેને આપણે 5 મિનિટ સુધી એક સાઈડ મૂકી દઈશું, ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લેશું. અને પૌવામાં તમારે હાથ હવે એડ નથી કરવાનો, ચમચીથી જ હલાવવાના છે. તો અહીં મેં બધું જ તૈયાર કરી લીધું છે. મરચાં સુધારી લીધા છે ચીખા 3-4. અહીં મીઠો લીમડો લઈ લીધો છે, શિંગદાણા લઈ લીધા છે, એક લીંબુ લઈ લીધું છે અને બટાકા છે તે સુધારીને તૈયાર કરી લીધા છે. અને તમે જોઈ શકો છો પૌવા આપણા 5 મિનિટ થઈ ગઈ છે અને કેટલા સરસ છૂટા છૂટા થઈ ગયા છે. તો હવે બટાકા પૌવા બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે અહીં મેં 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે. પૌવા બટાકામાં બહુ તેલ એડ ન કરાય, થોડુંક ઓછું તેલ હોય તો પણ બટાકા છે, પૌવા બટાકા છે તે સરસ છૂટા છૂટા બનીને તૈયાર થાય છે. આ વાતની ખાસ ધ્યાન રાખવી, કેમ કે પૌવામાં જો તેલ ચડી જાય છે તો તે પચકા જેવા બની જાય છે અને નકરી તેલની સ્મેલ આવે છે. તો પૌવા બટેકામાં તમારે તેલનું પ્રમાણ છે તે સહેજ ઓછું લેવાનું. અહીં મેં શિંગદાણા છે તે તરી લીધા છે. હવે તેમાં મીઠો લીમડો એડ કરીશ, 2 ચમચી રાઈ એડ કરી દઈશ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી જેટલી હળદર અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશ. બધા જ મસાલા સરસ રીતના પાકી ગયા છે. હવે તેમાં 3 મેં તીખા મરચાં કાપી લીધા છે તે એડ કરી દઈશ. અને હવે બટેકા કાપી લીધા છે તે એડ કરી દઈશ.
હવે સારી રીતના બધું જ મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. સતત હલાવતા રહેવાનું છે, જેથી બટેટું છે તે નીચે બેસી ન જાય. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. હવે સારી રીતના મિક્સ કરીને હવે આપણે 2 મિનિટ આપણે ઢાંકીને તે બટેકું છે તેને સરસ રીતના આપણે પાકવા દેવાનું છે. તો 2 મિનિટ આપણે ઉપર ડીશ ઢાંકી દેશું અને ગેસની ફ્લેમ એકદમ લો કરીને આપણે ડીશ ઢાંકી દેશું, જેથી બટેકું છે તે નીચે બેસી ન જાય. 2 મિનિટ સમય થઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો, બટેકું છે તે સરસ રીતના બફાઈ ગયું છે, સરસ રીતના ચડી ગયું છે. આપણે ચમચામાં ચેક કરી લેશું બટેકું એક લઈને કે સરસ રીતના બફાઈ ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો, સરસ રીતના બટેકું છે તે બફાઈ ગયું છે. હવે આપણે અંદર પૌવા એડ કરી દઈશું અને શિંગદાણા જે તરેલ છે તે એડ કરી દઈશું. હવે સરસ રીતના પૌવા છે તે મિક્સ કરી દઈશું બટાકામાં. હવે આપણે લીંબુનો રસ છે તે ઉપરથી એડ કરી દઈશું. બટાકા પૌવા બનતા હોય ત્યારે તમારે લીંબુ એડ નથી કરવાનું, નકર તમારા પૌવા છે તે થોડાક સમય પછી તમે કહેતા હોય કે ચવળ થઈ જાય છે. જો આવી રીતના લીંબુનો રસ ઉમેરશો તો તમારા પૌવા છે તે ચવળ નહીં રહે અને સરસ રીતના પોચા રહેશે. આ વાતની ખાસ ધ્યાન રાખવી. હવે સરસ રીતના આપણે બટાકામાં લીંબુનો રસ એડ કરેલ છે તે મિક્સ કરી દઈશું. તો આપણા પૌવા બટાકા છે તે બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને સર્વ કરી દઈશું. તો તમે જોઈ શકો તો એકદમ છૂટા છૂટા પૌવા બટેકા બનીને તૈયાર છે. Thank you for my watching video.